મારી પાસે અહીંયા જે તરંગ લંબાઈ રચાય એનું સૂત્ર મારી પાસે વન અપોન લેમડા, આ એનું જનરલ સૂત્ર છે મારી પાસે, જનરલ સૂત્ર. હવે બામર શ્રેણી માટે આપણે સૂત્ર બનાવીએ. જુઓ, ઊંચી ઉર્જાવાળી કક્ષામાંથી જ્યારે ઇલેક્ટ્રોન બીજી કક્ષામાં આવે ને, કોઈ પણ ત્રીજી કક્ષા, ચોથી કક્ષા, પાંચમી કક્ષા, કોઈ પણ કક્ષામાંથી ઇલેક્ટ્રોન બીજી કક્ષામાં સંક્રાંતિ કરે ને, એ દરમિયાન જે વિકિરણ ઉત્સર્જિત થાય એનો એક સમૂહ બનાવવામાં આવે. એ સમૂહને અથવા જે શ્રેણી રચાય આ શ્રેણીને બામર શ્રેણી કહેવાય. બામર શ્રેણી દ્રશ્ય પ્રકાશમાં પડે છે. ક્યાં પડે છે? મારી પાસે દ્રશ્ય પ્રકાશની અંદર જોવા મળે છે. જે આની અંદર જે વિકિરણો ઉત્સર્જિત થયા એની તરંગ લંબાઈ દ્રશ્ય પ્રકાશની અંદર જોવા મળે છે. દ્રશ્ય પ્રકાશની તરંગ લંબાઈ કેટલી છે મારી પાસે? ત્રણસો પચાસ થી લઈ અને સાતસો પચાસ, અમુક જગ્યાએ ચારસો થી લઈ અને આઠસો કે છે. અમુક ચેપ્ટરની અંદર ત્રણસો પચાસ થી સાતસો પચાસ લીધું છે, અમુકની અંદર તરંગ લંબાઈ ચારસો નેનોમીટર થી લઈને આઠસો નેનોમીટરની સુધીના આપી છે. તમે એમસીક્યુ પૂછે ને તમને એમ લખે સાહેબ આમાં તો ચાર હજાર છે, પણ ચાર હજાર ની પાછળ એંગસ્ટ્રોમ હોય, નેનોમીટર હોય તો ચારસો, એંગસ્ટ્રોમ હોય તો ચાર હજાર. ચાર હજાર થી લઈને આઠ હજાર એંગસ્ટ્રોમ ની વચ્ચેની જે તરંગ લંબાઈ હશે ને એને દ્રશ્ય પ્રકાશની તરંગ લંબાઈ કહેવાય અને એ પ્રકાશ આપણે જોઈ શકીએ. ચાર હજાર કરતા નાની તરંગ લંબાઈ અને આઠ હજાર કરતા મોટી તરંગ લંબાઈ મનુષ્ય જોઈ શકતો નથી. તમે જે જોઈ શકો છો, આપણી આંખ જે સંવેદનશીલ છે એ ખાલી દ્રશ્ય પ્રકાશની તરંગ લંબાઈ માટે જ સંવેદનશીલ છે. બાકી તમે એક્સરે છે, રેડિયો તરંગો છે, પારક તરંગો છે, પારજાંબલી તરંગો છે, ઘણા બધી તરંગો છે, પણ આપણી આંખ એ પ્રકાશ જોવા માટે, એ તરંગ લંબાઈ જોવા માટે સક્ષમ છે નહીં. સૌપ્રથમ શ્રેણી બામર શ્રેણી શોધાણી. શું કામ? એ આપણી આંખ સામે અહીંયાથી પ્રકાશ જે ઉત્સર્જિત થાય છે એ મને દેખાય, પછી અંધારું હોય તો દેખાશે નહીં. એટલે આપણી આંખ જે જોઈ એ સૌપ્રથમ કઈ શ્રેણી શોધાણી? દ્રશ્ય પ્રકાશમાં હતી ને એટલે આપણને જોવા મળ્યું. જો કદાચ દ્રશ્ય પ્રકાશમાં ના હોત ને તો આપણને જોવા મળત નહીં. આપણી આસપાસના વિસ્તારની અંદર હજારો તરંગ અહીંયાથી જતા હશે, અત્યારે હજારો રેડિયો તરંગ અહીંયાથી પસાર થતા હશે, પણ આપણે એના માટે જોઈ શકતા નથી. હમણાં હમણાં પીળા કલર લાઈટ કરે તો કેમ દેખાય? હે? એ આપણા આંખ માટે. લાલ કલર લાઈટ કરે તો કેમ દેખાય? હે? એ આપણી આંખ એને જોઈ શકે એટલા માટે. અમુક સાપ છે, અમુક પક્ષીઓ છે, એ દિવસના દિવસ કરતા રાતે પણ જોઈ શકે. અમુક સાપ છે એ રાતે પણ જોઈ શકે. એનું કારણ શું? એની આંખ એટલી સક્ષમ હોય કે એ તરંગ લંબાઈ જોઈ શકે. આપણું જે આંખ છે એ ચાર હજાર થી લઈને આઠ હજાર એંગસ્ટ્રોમ તરંગ લંબાઈ જ જોઈ શકે, એના એના સિવાયની કોઈ તરંગ લંબાઈ જોઈ શકતો નથી. અહીંયા મારી પાસે આ સાહેબ આ આર શું છે? રીગબળ અચળાંક છે. આર શું છે મારી પાસે? રીગબળ, રીગબળ અચળાંક.
એનું મૂલ્ય કોને ખબર? એક પોઈન્ટ જીરો સત્તાણું ગુણ્યા દસ ની સાત ઘાત પ્લસ પ્લસ સાત ઘાત છે. બધા માઇનસમાં બહુ ભૂલ કરશે. એનો એકમ કોઈ કહેશે મને? રીડબર્ગ અચળાંકનો એકમ મીટર ઇનવર્સ. શું થાય મારી પાસે? મીટર. અહીંયા તરંગ લંબાઈ વ્યસ્ત પ્રમાણ શું થશે મારી પાસે? Metre inverse. મારે બામર શ્રેણી માટે મારે બામર શ્રેણી લખવી છે. જો બામર શ્રેણી, બામર શ્રેણી માટે શું થશે? One upon lambda R one upon બે, બે નો વર્ગ માઇનસ વન અપોન એન નો વર્ગ થાય. અહીંયા એન નું મૂલ્ય હંમેશા ત્રણ આવે, ચાર આવે, પાંચ આવે, છ એવી રીતે આવે, કોઈ પણ ઇન્ફાઇનાઇટ સુધી આવે. અને એમ નું મૂલ્ય કેટલું આવે મારી પાસે? બે આવે. બોલો, કઈ ડાઉટ? અહીંયા બે બીજી કક્ષામાં સંક્રાંતિ કરે ને ત્યારે જે શ્રેણી રચાય એને બામર શ્રેણી કહેવાય. તમને પરીક્ષામાં પૂછે કે બામર શ્રેણીની મહત્તમ તરંગ લંબાઈ અને ન્યૂનતમ તરંગ લંબાઈ કેટલી, તમને અંદાજ આવી જવો જોઈએ. બામર શ્રેણી દ્રશ્ય પ્રકાશમાં છે. દ્રશ્ય પ્રકાશમાં એટલે ત્રણસો થી લઈ આ સોરી હા ત્રણસો પચાસ થી લઈને સાતસો પચાસ સુધીની હોય. મારે એની મહત્તમ અને ન્યૂનતમ તરંગ લંબાઈ જોવી છે. મહત્તમ અને ન્યૂનતમ. મહત્તમ લેમડા મેક્સિમમ મારે જોવું છે. કેવું જોવું છે મારી પાસે? લેમડા મેક્સિમમ. તો વન અપોન લેમડા મેક્સિમમ બરાબર આર. અહીંયા તો વન અપોન ટુ સ્ક્વેર જ આવશે, માઇનસ. મહત્તમ તરંગ લંબાઈ તમારે જોતી હોય ને, મહત્તમ તરંગ લંબાઈ તો મારી પાસે વન અપોન આના પછીની કક્ષા ત્રણ નો સ્ક્વેર કેટલો થાય? જ્યારે ઇલેક્ટ્રોન ત્રીજી કક્ષામાંથી બીજી કક્ષામાં આવે ને, આ ત્રીજી કક્ષામાંથી બીજી કક્ષામાં, ત્યારે જે તરંગ લંબાઈ ઉત્પન્ન થશે ને એ કેવી હશે મારી પાસે? મેક્સિમમ હોય. સાહેબ તો આ અનંત, અહીંયા અનંત છે, અનંત છે. આમાંથી ઇલેક્ટ્રોન આમાં આમાં આવે તો ઉર્જા સોરી જે ઉત્સર્જિત તરંગ લંબાઈ થાય એ કેવી હોય? એ મિનિમમ હોય. સાહેબ એમ કેમ? આની તરંગ લંબાઈ મેક્સિમમ, એટલો ઉર્જાનો ગેપ છે. ચલો તો આની તરંગ લંબાઈ મેક્સિમમ, આની તરંગ લંબાઈ કેમ મિનિમમ આવે? શું કામ મિનિમમ આવે? હે, તરંગ લંબાઈ ઉર્જાના વ્યસ્ત પ્રમાણમાં હોય. તમે એક સૂત્ર જોઈ ગયા હશે, ઈ બરાબર એચસી અપોન લેમડા. આ બંને વચ્ચેનો ઉર્જાનો તફાવત મિનિમમ હોય, આ બંને વચ્ચેનો ઉર્જાનો તફાવત કેવો હોય? મેક્સિમમ. તો જેમ તફાવત મોટો એમ તરંગ લંબાઈ નાની, જેમ તફાવત નાનો એમ તરંગ લંબાઈ મોટી થાય. મારી પાસે અહીંયા કિંમત મૂકો, આર બે નો વર્ગ ચાર, ત્રણ નો વર્ગ નવ, નવ સામે જાય તો આર આર ગુણ્યા પાંચ ના છેદમાં કેટલા થાય? છત્રીસ. આ વન અપોન લેમડા મેક્સિમમ, તો લેમડા મેક્સિમમ બરાબર શું થશે મારી પાસે? છત્રીસ ના છેદમાં પાંચ આર. આનું કિંમત મૂકશો એટલે તમને તરંગ લંબાઈ મળી જશે.
આની કિંમત મૂકો તમે, આર ની રીકબોર્ડ અચળાંકની કિંમત તમે મૂકો એટલે તમને શું મળી જશે? તમારી જે તરંગ લંબાઈ હશે એ મળી જશે. સાહેબ, મારે મિનિમમ તરંગ લંબાઈ શોધવી હોય તો મિનિમમ મારે લેમડા મિનિમમ શોધવું હોય તો વન અપોન લેમડા મિનિમમ બરાબર આર વન અપોન બે નો વર્ગ ચાર minus one upon infinite. Infinite નો વર્ગ શું થાય? Double infinite. હે, ઇન્ફાઇનાઇટ નો વર્ગ શું થાય? ઇન્ફાઇનાઇટ જ થાય. એમાં ઇન્ફાઇનાઇટ નો સ્ક્વેર એટલે ઇન્ફાઇનાઇટ જ થાય, એમાં કોઈ ફરક પડે નહીં. પણ વન અપોન ઇન્ફાઇનાઇટ બરાબર ઝીરો. તો આ પદ ઝીરો કરી નાખો, આ પદ ઝીરો, તો શું થાય પાછું? મારી પાસે લેમડા મિનિમમ બરાબર કેટલા થશે? ચાર ના છેદમાં આર. મને બામર શ્રેણીની મહત્તમ તરંગ લંબાઈ અને મિનિમમ તરંગ લંબાઈ આ બંને સૂત્ર પરથી મળી જાય. મારે એક જ શીખવાનું છે. એના પછી તો લાઇમન આવશે, પાસવન આવશે, બ્રેકેટ આવશે, ફંડ આવશે, ઘણી બધી શ્રેણી તમે કેમેસ્ટ્રીમાં ભણી ગયા છો આ બધી વસ્તુ. એ જ વસ્તુ અહીંયા દોહરાવીએ છીએ ફરીથી. આ મારી પાસે બામર શ્રેણી થઈ. હવે જોઈએ લાઇમન શ્રેણી. લાઇમન શ્રેણી છે ને એ પાર જાંબલી, જોજો કેમાં પડે છે મારી પાસે? પાર જાંબલી વિભાગની અંદર, અલ્ટ્રા વાયલેટ, અલ્ટ્રા વાયલેટ વિભાગની અંદર પડે છે. પાર જાંબલીની અંદર, પાર જાંબલીની અંદર કઈ શ્રેણી રચાય છે મારી પાસે? લાઇમન શ્રેણી રચાય. લાઇમન શ્રેણીનું મારે સૂત્ર લખવું હોય તો વન અપોન લેમડા આર શું થાય? એક ના છેદમાં એક નો સ્ક્વેર માઇનસ એક ના છેદમાં એન નો સ્ક્વેર. જ્યારે કોઈ ઇલેક્ટ્રોન કોઈ પણ બીજી કક્ષા, ત્રીજી કક્ષા, ચોથી કક્ષા, પાંચમી કક્ષામાંથી પહેલી કક્ષામાં સંક્રાંતિ કરે ને, કોઈ પણ કક્ષામાંથી પહેલી કક્ષામાં સંક્રાંતિ કરે ને, ત્યારે જે વિકિરણનું ઉત્સર્જન થાય ને અને જે શ્રેણી રચાય એ શ્રેણીને શું કહેશું? લાઇમન શ્રેણી કહેવાય. બીજી કક્ષામાં હોય તો બામર, પહેલી કક્ષામાં સંક્રાંતિ કરે તો લાઇમન. અહીંયા મારે લેવા તમે બેટા પગ મારવો તો આ બાજુ આવીને મને માર દે રે, એને તો રહેવા દે બિચારાને. ચાલો અહીંયા આ આખા આખો લેક્ચર લાવી જાય, આખે આખો એમને મૂકી દઈએ છે. તમે જોતા હશો આખે આખો લેક્ચર જેમ તમે જે પણ અહીંયા એક્ટિવિટી કરો, હે, ત્યાં બારી ખોલ નાખો તો એ પણ અહીંયા દેખાય. હે, સાહેબને ભલે ના દેખાય પણ એનું અહીંયા અહીંયા છે ને એટલા વિસ્તારની અંદર બધા તમે દેખાવ. નીચે તમે આમ બારીક થાય જોજો, આ એટલા વિસ્તારની અંદર તમે જોશો ને તો બધું દેખાશે. એટલે તમે વિડીયો જોશો એમાં બરાબર. મારી પાસે આ મારી પાસે લાઈન મારે મેક્સિમમ શોધવી છે. ચલો મેક્સિમમ માટે શું થાય? લેમડા મેક્સિમમ બરાબર શું થશે? આ વન અપોન આર તો ખરું. હવે જો અહીંયા બે મૂકો, બે નો વર્ગ ચાર, ચાર સામે જાય, ચાર માંથી એક જાય તો ત્રણ, તો ચાર ના છેદમાં કેટલા થાય? ત્રણ આર થાય. અહીંયા તમે ચાર મૂકીને તમે, સોરી, અહીંયા બે મૂકીને તમે સાદું આપો તો મેક્સિમમ તરંગ લંબાઈ કેટલી થશે? ચાર ના છેદમાં ત્રણ. મિનિમમ શોધવી હોય ને તો અહીંયા ઇન્ફાઇનાઇટ મૂકી દો. ઇન્ફાઇનાઇટ વન અપોન ઇન્ફાઇનાઇટ એટલે શું થાય? One upon R. આ કેવી થશે? મને લાઇમન શ્રેણીની મિનિમમ તરંગ લંબાઈ થશે. આ મેક્સિમમ, આ મિનિમમ. તમારે એવું હોય ને તો વન અપોન આર ની કિંમત યાદ રાખવાની, ઝીરો પોઈન્ટ એકાણું બાણું સમથિંગ થશે. ઝીરો પોઈન્ટ એકાણું બાણું, એક ના છેદમાં એક પોઈન્ટ ઝીરો. આપણે રીગબર્ગ અચળાંકનું મૂલ્ય શું હતું મારી પાસે? એક પોઈન્ટ ઝીરો સત્તાણું ગુણ્યા દસ ની સાત. તો વન અપોન આર કરશો ને તો કેટલા આવે? ઝીરો પોઈન્ટ બાણું આવે કે ઝીરો પોઈન્ટ એકાણું? ઝીરો પોઈન્ટ એકાણું. એ યાદ રાખી લેવાનું. એટલે તમારે પછી ટાણે ત્યારે એક્ઝામ સમયે આ એમસીક્યુ માં જ પૂછાશે, બીજા એકમાં નહીં પૂછાય, આની થિયરી નહીં પૂછાય. ચલો, મારી પાસે લાઇમન પછી કઈ આવે? પાસવન. પાસવન. હવે તમારે કરવાનું બ્રેકેટ અને આ ફંડ. આ જે તરંગો છે ને એ આની જે શ્રેણી રચાય ને એ કઈ શ્રેણીમાં રચાય? પારક્ત. કઈ હશે મારી પાસે? ત્રણે ત્રણ માટે કેવું છે? પારક્ત. પારક્ત ઇંગ્લિશમાં શું કહેવાય? એક અલ્ટ્રાવાયોલેટ અને એક ઇન્ફ્રારેડ. તો આને શું કહેશું? ઇન્ફ્રારેડ કહેશું. ઓલા અલ્ટ્રાવાયોલેટ હતા, આ કેવા થશે મારી પાસે? ઇન્ફ્રારેડ. ઇંગ્લિશમાં નામ પૂછાય એટલે ધ્યાન રાખજો. આની મારે પાસવર્ડ શ્રેણી લખવું હોય તો વન અપોન લેમડા અહીંયા આર વન અપોન અહીંયા કેટલા થાય? પાસવર્ડ શ્રેણી એટલે કઈ કક્ષા હશે? બામરમાં, લાઇમનમાં પહેલી કક્ષા, બામરમાં બીજી, પાસવનમાં ત્રીજી કક્ષા. કોઈ ત્રીજી કક્ષાથી ઉપરની કક્ષા હોય ને એમાંથી જયારે કોઈ ત્રીજી કક્ષામાં ઇલેક્ટ્રોન સંક્રાંતિ કરે ને ત્યારે જે શ્રેણી રચાય ને એને શું કહેશું આપણે? તો ત્રણ નો વર્ગ નવ અથવા ત્રણ નો વર્ગ લખો તો સારું લાગે. ત્રણ નો વર્ગ માઇનસ વન અપોન એન નો વર્ગ. અહીંયા એન ની મૂલ્ય કેવું હશે? હંમેશા ત્રણ કરતા મોટું હોય. ચલો, બ્રેકેટમાં વન અપોન લેમડા આર શું થાય? વન અપોન ચાર નો વર્ગ માઇનસ વન અપોન એન નો સ્ક્વેર. તો અહીંયા એન ની વેલ્યુ કેટલી થશે? ચાર કરતા મોટી. અહીંયા ફંડ one upon lambda R one upon પાંચ નો વર્ગ પચીસ માઇનસ વન અપોન એન નો સ્ક્વેર. અહીંયા એન ની વેલ્યુ કેટલી થશે? પાંચ કરતા મોટી.
અહીંયા ખાસ ધ્યાન રાખજો, આની મિનિમમ તરંગ લંબાઈ અને મેક્સિમમ તમારે તરંગ લંબાઈ હોમવર્કમાં કરીને આવવાની છે. આની મિનિમમ તરંગ લંબાઈ બધાની અને મેક્સિમમ તરંગ લંબાઈ તમારે યાદ જ રાખી લેવાની છે કે આની ગાળો એટલો છે, આનો ગાળો એટલો, આનો ગાળો એટલો. મારી પાસે ખાલી ફક્ત ફક્ત હાઇડ્રોજન પરમાણુમાં જોવું હોય ને, આ મારી પાસે હાઇડ્રોજન છે, અહીંયા આ પહેલી કક્ષા, બીજી કક્ષા, ત્રીજી કક્ષા અને ચોથી કક્ષા. જ્યારે ઇલેક્ટ્રોન કોઈ કક્ષામાંથી પહેલી કક્ષામાં સંક્રાંતિ કરે, બીજી કક્ષામાંથી પહેલી કક્ષામાં સંક્રાંતિ કરે, ત્યારે જે વિકિરણ ઉત્સર્જિત થાય એને એચ આલ્ફા કહેવાય. જ્યારે ઇલેક્ટ્રોન બીજી કક્ષામાંથી પહેલી કક્ષામાં સંક્રાંતિ કરે, આ બીજી કક્ષા છે, બીજી કક્ષામાંથી પહેલી કક્ષામાં સંક્રાંતિ કરે ત્યારે એને શું કહેવાય? એચ બીટા કહેવાય. આ જે તરંગ લંબાઈ છે ને એ કદાચ લાલ રંગની છે, લાલ. જ્યારે હાઇડ્રોજન પરમાણુ હોય એની બીજી ઉત્તેજિત અવસ્થામાંથી, જોજો ફરીથી એક વાત અહીંયા ધ્યાન રાખજો બેટા, આ મારી પાસે પરમાણુ છે, આની પ્રથમ કક્ષા, બીજી કક્ષા, ત્રીજી કક્ષા, આ ચોથી કક્ષા, અને એન બરાબર વન કહેવાય, અને એન બરાબર ટુ કહેવાય, અને એન બરાબર થ્રી કહેવાય, અને એન બરાબર ફોર કહેવાય. પણ તમને ઉત્તેજિત પ્રથમ કક્ષા કહે ને તો આને પ્રથમ ઉત્તેજિત કહેવાય. આને કેવી કહેવાય? પ્રથમ ઉત્તેજિત કહેવાય, ઉત્તેજિત. આને કઈ કક્ષા કહેવાય? ત્રીજી કક્ષાને દ્વિતીય ઉત્તેજિત કહેવાય. કેવી કહેવાય? દ્વિતીય ઉત્તેજિત કક્ષા કહેવાય. કેવી કહેવાય? દ્વિતીય ઉત્તેજિત કહેવાય. ઉત્તેજિત કહે તો એક થોડીક આગળ લઈ લેવાની, એક સ્ટેપ. આને એકેય ઉત્તેજિત ના કહેવાય પહેલી કક્ષાને. આ બીજી કક્ષા હોય ને પ્રથમ ઉત્તેજિત કહેવાય. તમને એમ કહેશે કે ઇલેક્ટ્રોન પ્રથમ ઉત્તેજિત કક્ષામાંથી નિમ્ન કક્ષામાં જાય, આવું પૂછે. તમને એમ કે દ્વિતીય ઉત્તેજિત કક્ષામાંથી પહેલી કક્ષામાં જાય તો કઈ શ્રેણી રચાય? દ્વિતીય ઉત્તેજિત કક્ષામાંથી ઇલેક્ટ્રોન પહેલી કક્ષામાં સંક્રાંતિ કરે, પહેલી કક્ષામાં જાય એટલે લાઇમન જ રચાય. તમને એમ કે કે પાંચમી કક્ષામાંથી નહીં પચાસમી કક્ષામાંથી ઇલેક્ટ્રોન તૃતીય ઉત્તેજિત કક્ષામાં જાય તો કઈ શ્રેણી રચાય? તૃતીય ઉત્તેજિત કક્ષા. તૃતીય ઉત્તેજિત એટલે આ ચોથું, ચોથામાં કયું આવે મારી પાસે? બ્રેકેટ શ્રેણી રચાય. એટલે ખાસ ધ્યાન રાખજો, આ ઉત્તેજિત વાળો કન્સેપ્ટ યાદ રાખજો. ઉત્તેજિત એટલે એક આગળ. તમને પાંચમી ઉત્તેજિત કીધું હોય તો તમારે છઠ્ઠી કક્ષામાંથી ગણવાનું. એટલે ધ્યાન રાખજો, આ ઉત્તેજિત નો જે કન્સેપ્ટ છે એની અંદર બહુ બાળકો ભૂલ કરે છે. અહીંયા મારી પાસે શ્રેણી રચાઈ ગઈ alpha, H alpha, H beta, H gamma. એના તમારા ટેક્સ્ટ બુક ની અંદર રંગ આપ્યા છે કે એચ આલ્ફા હોય તો રેડ કલર આપ્યો છે, એચ આલ્ફા હોય તો રેડ કલર આપ્યો છે, એચ બીટા બીજી કક્ષામાંથી પહેલી કક્ષામાં જાય તો ગ્રીન બ્લુ કલરની જેવી રચાય. અને ત્રીજી કક્ષા મને એક્ઝેક્ટલી યાદ નથી, એ પેમ્પલેટ આપણા જે પેમ્પલેટ છે એની અંદર પરફેક્ટ લખેલું છે. અહીંયા.
મારી પાસે શ્રેણી થાય અને ઉર્જાના સૂત્ર, બે કન્સેપ્ટ આપણે કમ્પ્લીટ અહીંયા કર્યા છે. રેડી? બોલો, હવે તમને જે ક્યાં ક્યાં ડાઉટ છે?